વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના વાહનની જાહેરાત આવા વીડિયો દ્વારા આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે EICHER 333 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સિલ્વર કલર. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, એન્જિન કમ્પ્લેટ પાવરફુલ, બેટરી સારી, હાઇડ્રોલિક કમ્પ્લેટ, સીટ છત્રી સારી. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. લખમણભાઈને ફૂલ જવાબદારી સાથે EICHER 333 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 2011, 2012નું મોડલ. ટ્રેક્ટરની કિંમત 2,70,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના અને ભાડાસી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લખમણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.